ઓગસ્ટ મહિનાના પહેલા રવિવારને ફ્રેન્ડશીપ ડે તરીકે ઉજવાય છે, ત્યારે આજે પહેલી ઓગસ્ટ અને રવિવારે ફ્રેન્ડશીપ ડે નિમિત્તે એડવોકેટ મોના પંડ્યા અને શ્રદ્ધા શાહ દ્વારા ડિંડોલી સ્થિત લોક કલ્યાણ વૃદ્ધાશ્રમમાં હેન્ડીકેપ સાયકલ ભેટ આપતા વૃદ્ધાશ્રમમાં આજે ખુશી વ્યાપી જવા પામી છે. આજે ફ્રેન્ડશીપ ડે નિમિત્તે એડવોકેટ મોના પંડ્યા તેમજ કાઉન્સિલર શ્રદ્ધા શાહે ભેગા મળીને ડિંડોલી ખાતે આવેલા લોક કલ્યાણ વૃદ્ધાશ્રમમાં ત્યાં રહેલા હેન્ડીકેપને અગવડતા થતી હોવાથી હેન્ડીકેપ સાયકલનું વિતરણ કરવામાં આવતા ડિંડોલીમાં લોક કલ્યાણ વૃદ્ધાશ્રમના લોકોમાં આજના દિવસે આનંદ છવાઈ જવા પામ્યો હતો. એડવોકેટ મોના પંડ્યા તથા શ્રદ્ધા શાહ તાલુકા કાનૂની અને જિલ્લા કાનૂની શિબિર પણ કરે છે, જે અંતર્ગત સુરત શહેરના સ્લમ વિસ્તારોમાં જઈને કાનૂની શિબિરમાં માહિતી સ્લમ વિસ્તારમાં રહેતા લોકોને પણ આપી રહ્યા છે.
એડવોકેટ મોના પંડ્યા.
મોનાબેન, આ કઈ જગ્યાએ આવ્યા છો? શું ડોનેટ કરવા માટે આવ્યા છો?
અમે લોકો તાલુકા કાનૂની સેવા સત્તા મંડળ અને જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ આયોજિત અમે બધા શિબિરોને બધું કરીએ છીએ. એક શિબિર અહીંયા પણ આપણે વૃદ્ધાશ્રમમાં કરેલી હતી અને ત્યાં નરેન્દ્રભાઈ અને અનિલભાઈની ઓળખાણ થયેલી. અમે ઘણા બધા સ્લમ એરિયામાં પણ શિબિર કરીએ છીએ. હું છું, શ્રદ્ધાબેન છે મારી સાથે. એકવાર એક પ્રોગ્રામમાં શિબિર કરતા હતા ને આ બેન અમને ભીખ માંગતા દેખાયા અને તેમણે અમને કીધું કે બેન, મારી સાયકલ નથી, મને ઘણી તકલીફ પડે છે, તો નવી સાયકલનું અરેન્જમેન્ટ કરી આપો તો વધારે સારું. તેવી વખતે મેં નરેન્દ્રભાઈને વાત કરી, અનિલભાઈને વાત કરી અને તેમણે સેવાના કામમાં અમારો હાથ સાથ આપ્યો અને એમણે એમના ગ્રુપમાંથી પણ ફંડ એકઠું કરીને આ બેનને આજે સાયકલ આપી છે. આજે મોટી વાત એ છે કે આજે ફ્રેન્ડશીપ ડે છે. ઘણા બધા ફ્રેન્ડશીપ ડે ઘણી અલગ રીતે ઉજવે છે. બધા ફ્રેન્ડ સાથે મળીને વાત કરીએ છીએ. મારા ફ્રેન્ડ શ્રદ્ધાબેન સાથે આજે અમે આ પ્રોગ્રામ ફ્રેન્ડશીપ ડેના દિવસે ડોનેટ કરીએ છીએ કે ભાઈ, ઘણું સારું સેવાનું કામ કર્યું છે આજના દિવસે નરેન્દ્રભાઈના અનિલભાઈની મદદથી.
કયા આશ્રમમાં ડોનેટ કરવામાં આવ્યું છે? ઓલ્ડ એજ હોમ ડિંડોલી.
અહીંયા ઓલ્ડ એજ હોમ ડિંડોલી છે, લોક કલ્યાણ વૃદ્ધાશ્રમ.
અને લોકોને શું કહેવા માંગો છો?
લોકોને બસ કહેવું એટલું જ છે કે ભાઈ, ફૂલ નહીં તો ફૂલની પાંખડી સહી. ઘણા બધા સેલિબ્રેશન આપણે કરીએ જ છીએ, દોસ્તો સાથે પૈસા ઉડાવીએ પણ છીએ, મોજ શોખે કરીએ છીએ, પણ તમે એક રૂપિયો ક્યાં તો દસ રૂપિયા પણ તમે આવા ગરીબ વ્યક્તિને પૈસા આપશો એના કરતાં આવી કોઈક વસ્તુ આપશો તો એ લોકોને પણ લેખે લાગશે. પૈસા આપશો તો વપરાઈને પૂરા જ થવાના છે, પણ એના બદલે કોઈ વસ્તુ આપશો તો એ લોકોને પણ કંઈક કામ લાગશે અને એવી વ્યક્તિઓ તમને જિંદગીભર યાદ રાખશે.
નમસ્તે, હું ડૉક્ટર પ્રફુલ સિરોયા, હોમગાર્ડ્સ કમાન્ડરની મારી જવાબદારી છે, સાથે સાથે રેડક્રોસ અને લોકદ્રષ્ટિ ચક્ષુ ચેરમેનની જવાબદારી છે. આજરોજ ઓલ્ડ વિલેજ હોમમાં એક દિવ્યાંગ બેનને, અને ખરેખર આપણને દયા આવે કે ભાઈ એની દિવ્યાંગતા એમને કેટલે સુધી પરેશાન કરી રહી છે, ભાવનાબેન અને મોનાબેન દ્વારા અને ખાસ કરીને અમારા રૂરલના પલસાણા યુનિટના નરેન્દ્ર અખાડે અને એમની ટીમ સાથે આજે ફ્રેન્ડશીપ ડેના દિવસે, સાચી ફ્રેન્ડશીપ આજ કહેવાય કે હેલો હાય કરીને નહીં, પરંતુ કોઈ વ્યક્તિને મદદ કરીને આપણે ફ્રેન્ડશીપ દિવસ ઉજવીએ એ સાચી યાદગાર ફ્રેન્ડશીપ છે. હું આખી ટીમને અભિનંદન આપું છું અને આવા દિવ્યાંગ હોય તો જરૂરથી આપણે કોઈને કોઈ જગ્યાએ એમને મદદ કરવી જોઈએ. વંદે માતરમ, ભારત માતા કી જય.
આમ આજના ફ્રેન્ડશીપ ડે નિમિત્તે એડવોકેટ મોના પંડ્યા અને શ્રદ્ધા શાહ દ્વારા ડિંડોલીના લોક કલ્યાણ વૃદ્ધાશ્રમમાં હેન્ડીકેપ સાયકલનું વિતરણ કરવામાં આવ્યું હતું. હર્ષદ સેટા સાથે પ્રકાશવાળા, G twenty news.